નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના વિદ્યાર્થીઓને પૂરતી બસ સુવિધા ના મળતા આજ રોજ કવાંટની નસવાડી ચોકડી ઉપર વિદ્યાર્થીઓએ એસટી બસો રોકી આંદોલન છેડ્યું. બસ સુવિધા પૂરતી ન મળવાના કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા, જેને લઈ આજરોજ સો જેટલા વિદ્યાર્થીઓએ એસટી બસ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો. પૂરતી બસ સુવિધા ના મળતા વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં આવવું પડે છે. ખાનગી વાહનોમાં આડેધડ પેસેન્જર ભરાતા હોવાથી વિદ્યાર્થીઓને જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બનવું પડે છે, જે અંગેની છોટાઉદેપુર એસટી બસ વિભાગના અધિકારીઓ નોંધ લે તે જરૂરી છે. અગાઉ માર્ચમાં આવતી પરીક્ષાને લઈ બસ સુવિધા પૂરતી ન મળે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય તેમ છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે વિદ્યાર્થીઓ.
આ પત્રક બે અઠવાડિયે અમે આપ્યું છે અને અમને હજુ પણ કોઈ કઈ નિર્ણય નથી લીધો સરકારે.
નિર્ણય નથી,
એટલે અમારે કહેવાનું છે કે અમે વિદ્યાર્થીઓ માટે તો આટલું કરો સરકાર, અને કઈ ગઈ સરકાર? પાછલા બે અઠવાડિયા થઈ ગયા, અમને કોઈ બસ કે કઈ નથી અમને કઈ આપતા. અને સરકાર એ બાજુ તો શિક્ષકો અમને અંદર જવા નહીં દેતા, થોડી પણ લેટ થઈ જાય પછી અમને અંદર જવા નહીં દેતા પણ છે.
તો પછી બહાર
અને બારમા વાળાને તો એક એક મિનિટ કિંમતી છે, બોર્ડની પરીક્ષા માટે કઈ રીતે આપવાનું?
એક કલાક પણ એ તો થઈ ગઈ છે. અને હવે તો બે મહિના પછી એક્ઝામ આવે છે બોર્ડની, તો પછી અમારે શું કરવાનું?
હા, બે મહિના પછી માર્ચની એક્ઝામ આવે છે.
અને એક તો કલાકે કલાકે અમારે પિકઅપ આવે છે, તો કલાક બે પછી એક કલાકનું તે સાધન ચૂકી જાય તો બીજા કલાકમાં પછી અમારે વાર લાગે છે. એટલે વાંચવાનું પછી લખવાનું, અમારે લેસન બાકી રહે તો અમારે શિક્ષકો અમને બોલે. એટલે અમારે બસ જોઈએ, બીજી વાત નહીં.
ટાઈમ હા.
અમારી બસ નહીં તો બીજાની કોઈ નહીં બસ અમારે જોઈએ ને જોઈએ.
એક બસ બી નહીં જવા દી આ કઈ નહીં. અમારી જાની આવે એટલે બીજે બધે જવાની દેવાનું. કઈ નહીં આવતા બસ.
સરકાર હજુ હજુ કોઈ કઈ આવ્યું નથી.
હજુ કોઈ કોઈ
જો
એક કલાક થઈ ગયા તો હજુ કોઈ નિર્ણય નહીં આવતો.
અને હા, જો જ્યાં લગી નિર્ણય નહીં લીધો ત્યાં સુધી એક પણ બસ અમે જવા દઈશું નહીં.
ત્યાં સુધી એક બસ જાય.
બસ અમને બસ કરી આપો. હા, અમને બસ જોઈએ, બસ બસ કરી આપો.
અમને બસ જોઈએ, બસ. બસ કરી.
હા, અમે બસ જોઈએ, બસ બસ કરી આપો, બસ. ટાઈમની ટાઈમ આવવા જવાનું હે, તકલીફ કેટલી પડે છે અમે બસ નહીં.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.